હાલમાં ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે તો આઠમના નિવેદ માટે બધા લાપસી અને સુખડી બનાવતા જ હોય છે માતાજીને નૈવેદ્ય ધરવા માટે. પણ ઘણા બહેનોને આ લાપસી અને સુખડી બનાવવું ખૂબ મુશ્કેલ લાગતું હોય છે. તો આજે આપણે લાપસી અને સુખડી એકદમ સિમ્પલ રીતે અને પરફેક્ટ માપથી બનાવેલી છે, જે આપણા દાદી નાની બનાવતા હતા તે જ રીતે ટ્રેડિશનલ રીતે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી લાપસી છે તે એકદમ છૂટી દાણેદાર બનશે અને સુખડી તમારી એકદમ સોફ્ટ બનશે. વિડીયોમાં જણાવેલ માપથી જો તમે સુખડી અને લાપસી બનાવશો તો દાંત વિનાના વડીલો હશે તે પણ આસાનીથી આ સુખડી ખાઈ શકશે. તો તમે પણ આ ચૈત્ર નવરાત્રિમાં માતાજીને નૈવેદ્ય ધરાવવા માટે આ સુખડી અને લાપસીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો. બધા જ વ્યુઅર્સને ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. સૌથી પહેલાં આપણે સુખડી બનાવીશું, તો તેના માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે વાટકી ભરીને આપણે ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે. એક વાટકી ઘઉંના લોટ સામે આપણે અડધી વાટકી ગોળ અને અડધી વાટકી જ ઘી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે પેનમાં ઘી ઉમેરી દઈશું. પછી જે વાટકીનું માપ સેટ કરેલું હતું તે એક વાટકી ભરીને આપણે ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે તે ઉમેરી દેવાનો અને હળવા હાથે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે લોટને મિક્સ કરતા જઈને શેકવાનો છે. ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે ક્યારે પણ આ લોટ શેકવાનો નથી. અહીંયા સુખડી બનાવવા માટે આપણે રોટલીનો ઝીણા લોટનો યુઝ કરેલો છે. જો તમારે અડધો રોટલીનો લોટ અને અડધો ભાખરીનો જાડો લોટ લેવો હોય તો પણ લઈ શકાય. અને એક વાટકો આપણે લોટ લીધો છે તેની સામે અડધી વાટકી ઘી આપણે એકદમ પરફેક્ટ માપ છે. જો સુખડી બનાવવા માટે તમે આ માપ એકદમ પરફેક્ટ લેશો તો તમે પહેલી વાર સુખડી બનાવતા હશો તો પણ તમારી સુખડી એકદમ પરફેક્ટ જ બનશે. ઘી ઓછું નહીં પડે કે ઘી વધુ નહીં પડે. અને લોટને આપણે સતત આ રીતના ચલાવતા રહીને શેકવાનો છે, વચ્ચે છોડવાનો નથી. જો આપણે લોટને ચલાવવાનું છોડી દેશું તો લોટ છે તે વચ્ચે થોડો લાલ થઈ જશે અને થોડો લોટ છે તે સફેદ રહી જશે. એટલે સતત આપણે આ રીતે ચલાવતા રહીને લોટને સારી રીતે શેકવાનો છે. આ લોટ શેકાતા પાંચ મિનિટ જેવો જ સમય લાગે છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ લોટને શેકવાનો છે. જો લોટ કાચો રહી જશે તો સુખડી ખાવામાં જરા પણ સારી નહીં લાગે, એટલે લોટને મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે આપણે શેકી લેશું. અને સુખડીને સેટ કરવા માટે આપણે આ રીતની કોઈ થાળી કે ટ્રે લઈ લેવાની છે. તેને આપણે ઘીથી સારી રીતે પહેલાં ગ્રીસ કરી લેવાની છે. લોટ જેમ શેકાશે તેમ સરસ એવો ફૂલવા લાગશે અને તમે ચલાવશો એટલે તમને ખબર પણ પડશે કે લોટ આપણો સારી રીતે શેકાય છે અને એકદમ હળવો લાગશે. અહીંયા આપણે એક વાટકી લોટ સામે જે ઘી લીધું છે તે એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો લોટ આપણો અહીંયા સારી રીતે શેકાઈ ગયેલ છે અને આ રીતે ઉપર ઘી પણ દેખાવા લાગ્યું છે. તો અહીંયા આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયેલો છે અને ઘી પણ ઉપર સારી રીતે છૂટું થઈ ગયેલ છે. આ રીતનો ચોકલેટી કલર આવે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. હવે બે મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા દેશું. બે મિનિટ ઠંડુ થઈ જાય પછી જ ગોળ ઉમેરવાનો છે. જો આ ગેસ ઉપર હશે પેન અને આપણે તેમાં ગોળ ઉમેરી દેશું તો આપણી સુખડી છે તે એકદમ ચવડ બની જશે અને દાંતવાળા પણ નહીં ખાઈ શકે એટલી કઠણ બનશે. એટલે બે મિનિટ માટે ઠંડુ થઈ જાય મિશ્રણ આપણું, પછી જ તેની અંદર આપણે ગોળ ઉમેરીશું. બે મિનિટ પછી આપણે ગોળ ઉમેરીને સારી રીતે મિક્સ કરી દેવાનો છે ગોળને. અહીંયા મિશ્રણ ગરમ જ છે, સાવ ઠંડુ નથી થયું, એટલે ગોળ પણ સારી રીતે મેલ્ટ થશે.
અને ગોળ આપણે ઝીણો સમારીને જ ઉમેરવાનો છે. સુખડી આપણી ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ રહે તેના માટે આપણે અહીંયા એક ચમચી જેટલું જ દૂધ ઉમેરવાનું છે, વધુ પડતું દૂધ નથી ઉમેરવાનું. આ દૂધ ઉમેરશો એટલે તમારી સુખડી છે તે ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. આ ટિપ્સ તમે જરૂરથી ટ્રાય કરજો. ગોળ સારી રીતે મિક્સ થઈ જાય પછી આ મિશ્રણને આપણે થાળીમાં સેટ કરી દેવાનું છે. આ માપ અને બધી ટિપ્સનું તમે ધ્યાન રાખશો તો તમારી સુખડી પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. સુખડી બનાવીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ આપણે ગરમમાં નહીં ઉમેરવાનો, ઠંડુ થોડું મિશ્રણ થઈ જાય પછી જ ઉમેરવાનો છે. લોટ, ગોળ અને ઘીનું માપ પરફેક્ટ હશે તો તમારી સુખડી છે તે એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો આપણે જેટલું ઘી ઉમેરેલું હતું તે બધું ઘી સુખડી ઉપર ખૂબ સરસ દેખાય છે. હવે આ સુખડીને આપણે સારી રીતે આ રીતના થાળીમાં સેટ કરી દેવાની છે અને સુખડી ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાપા પાડી લેશું. તમારે જેવડા પીસ રાખવા હોય તે રીતે કટ કરી લેવાનું. આ પ્રોસેસ સુખડી ગરમ હોય ત્યારે જ કરી લેવાની છે. સુખડી ઠંડી થશે પછી તેના પીસ આપણે પરફેક્ટ નહીં કરી શકીએ, એટલા માટે સુખડી ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ લગાવી દઈશું. સુખડી ઠંડી થાય પછી આપણે તેને સર્વ કરી લેશું. તો હવે આપણે બનાવવાની છે લાપસી. તો તેના માટે પણ આપણે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે વાટકી ભરીને આપણે જાડો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવા માટે લેતા હોઈએ. લોટને બાઉલમાં ઉમેરી દેવાનું છે અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેની અંદર ઘીનું મોણ ઉમેરવાનું છે. તમે અહીંયા તેલ પણ લઈ શકો છો, પણ ઘી ઉમેરશો તો લાપસીની અંદર ખૂબ જ સરસ સુગંધ આવશે ઘીની અને લાપસી એકદમ આપણી સોફ્ટ બનશે. તો હવે સારી રીતે આપણે ઘીનું મોણ દઈ દઈશું. આ રીતે આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. આ સ્ટેપ તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો, પણ મોણ દેશો તો તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. હવે એક પેન લેવાનું છે, તેની અંદર આપણે જેટલો લોટ લીધો તે જ વાટકીના માપથી આપણે અડધી વાટકી પાણી ઉમેરવાનું છે અને પાણીને આપણે ગરમ થવા માટે રાખવાનું છે. હવે જે વાટકીથી આપણે પાણી લીધું તે જ વાટકીથી આપણે પાણીના માપનો ગોળ ઉમેરવાનો. હવે ઢાંકણ ઢાંકીને લાપસીના આંધણને આપણે સારી રીતે ઉકળવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણું આંધણ સારી રીતે ઉકળી ગયેલ છે. ફરી આપણે તેની અંદર એક ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરીશું જેથી આપણી લાપસી એકદમ છૂટી છૂટી બનશે. હવે આપણે જે મોણ દીધેલો લોટ હતો તે ઉમેરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને વેલણની મદદથી આપણે લોટને આ રીતે સેટ કરી દેવાનો છે અને ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની છે. ફરી આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. લાપસીને આપણે વરાળની અંદર સારી રીતે બાફવાની છે. પાંચ મિનિટ પછી આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું જેથી લોટ આપણો સારી રીતે બફાઈ જાય અને કોરો લોટ આપણને જરા પણ ન દેખાય. લાપસી બનાવતી વખતે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમે જે માપથી લોટ લેતા હોય તેનું અડધું તમારે પાણી અને અડધો ગોળ ઉમેરવાનો છે. લોટથી અડધો ગોળ અને લોટથી અડધું પાણી. તો તમે પહેલી વાર લાપસી બનાવતા હશો તો પણ તમારી લાપસી એકદમ છૂટી છૂટી અને એકદમ પરફેક્ટ બનશે. આ માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે સારી રીતે લાપસીને મિક્સ કરી દીધી છે. ફરી ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું. લાપસી બનતા ફક્ત સાતથી આઠ મિનિટ જેવો જ સમય લાગે છે.
તો અહીંયા આપણી લાપસી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. અત્યારે થોડા ગાંઠા દેખાય છે, પણ થોડી ઠંડી થશે એટલે સરસ એકદમ છૂટી છૂટી થઈ જશે. હવે લાપસીને આપણે ખૂબ જ સરસ ટેસ્ટ માટે થોડું ટોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. જો પસંદ હોય તો ઉમેરવા, ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ લાપસીની અંદર ટોપરાનું છીણ અને વધુ પડતું ઘી હોય તે ખૂબ જ સરસ લાગે છે. જો હજી તમને પસંદ હોય તો અહીંયા ઘી પણ તમે ઉમેરી શકો છો. પણ લાપસી આપણે જ્યારે સર્વ કરશું ત્યારે ઉપરથી ઘી ઉમેરીશું, એટલે આપણે અહીંયા નથી ઉમેરેલું. તો લાપસીને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ઉપરથી આપણે ઘી અને ફરી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણું નવરાત્રિ માટે નૈવેદ્ય. દસથી પંદર મિનિટ પછી આપણી સુખડી પણ એકદમ પરફેક્ટ સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સુખડી આપણી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. જેના દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે છે. આ સુખડી તમે નાના બાળકોને પણ ખવડાવી શકો છો. વિડીયોમાં જણાવેલ માપથી જો તમે સુખડી અને લાપસી બનાવશો તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. તો તમે જરૂરથી આ નૈવેદ્ય ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. Thank you for watching.